અંજારના જાણીતા મહાવીર ડેવલપર્સની ઓફિસમાંથી અંદાજે રૂપિયા ચાલીસ લાખના મતાની લૂંટ. રાત્રિના સમયે લૂંટ કરી લૂંટારાઓ હવામાં ઓગળી ગયા. ગાંધીધામ બ્યુરોના અમારા પ્રતિનિધિ ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. અંજારમાં ડેવલપર્સ ક્ષેત્રે અને સેવાકીય પ્રવૃત્તિ ક્ષેત્રે ખૂબ મોટું નામ ધરાવતા મહાવીર ડેવલપર્સની ઓફિસમાં રાત્રે રૂપિયા ચાલીસ લાખની અંદાજે માલમત્તાની લૂંટ થઈ હોવાની ઘટના સપાટી પર આવી છે. તાત્કાલિક અસરથી પોલીસ વડા, ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને અંજાર પીઆઈ સિસોદિયા સહિતના પોલીસ અધિકારીનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો છે. છાનબીન ચાલુ કરી દેવામાં આવી છે. કઈ રીતના લૂંટારાઓ લૂંટી ગયા તે અંગેની પોલીસ છાનબીન કરી રહી છે. ખાસ કરીને લૂંટારાઓને શોધી કાઢવા માટે પોલીસે ઠેર ઠેર નાકાબંધી કરવામાં આવી છે. સીસીટીવી કેમેરાના ફૂટેજો લેવામાં આવી રહ્યા છે. અંદાજે ચાલીસ લાખના માલ મત્તાની લૂંટ થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલવા પામ્યું છે. કઈ રીતના લૂંટ થઈ છે, કેવી રીતના લૂંટારાઓ લૂંટીને નીકળી ગયા છે તે અંગેની વિગતો મેળવવામાં આવી છે. પરંતુ આગામી ટૂંક સમયમાં મહાવીર ડેવલપર્સ દ્વારા એક હોસ્પિટલનું ઉદ્ઘાટન થનાર હતું, તે પૂર્વે આ રૂપિયા ચાલીસ લાખના માલ મત્તાની તેમના ઓફિસમાંથી લૂંટ થતાં ભારે સનસનાટી મચી જવા પામી છે. સમગ્ર અંજાર શહેરમાં ભારે હાહાકાર મચી ગયો છે. ઠેર ઠેર પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવી છે. અંદાજે ચાલીસ લાખના માલ મત્તાની લૂંટ થઈ હોવાનું પ્રાથમિક અનુમાન.
જે અહીંયા સાંજે આઠ વાગ્યાની આજુબાજુ અહીંયા અંજાર ટાઉનમાં એક જે મહાવીર ડેવલપર્સ કરીને છે, એમની જે ઓફિસ આવેલી છે, એ ઓફિસના બારે સાંજના સમયમાં જ્યારે એમના કર્મચારી બેગ લઈને જે મૂવમેન્ટ કરતા હતા, એટલે જ્યારે રોડ ઉપર આવ્યા અને ગાડીમાં જ્યારે બેઠવાનું થતું હતું ત્યારે પાછળથી જે છે બે બાઇક ઉપર જે છે ચાર માણસો મોઢા બાંધીને આવે છે અને જે બેગ એમને હાથમાં હોય છે એમના બેગ ઝૂંટવીને પછી નીકળી જાય છે. જે બેગ ઝૂંટવામાં આવ્યા છે એમાં અંદાજે ચાલીસ લાખ રૂપિયા જે છે રોકડ રકમ હતી અને બીજા જે છે અમુક જે છે બુક્સ વગેરે હતી. પોલીસને જ્યારે આ ઘટનાની જાણકારી મળી ત્યારે તાત્કાલિક જે છે લોકલ પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારી બધા પહોંચી ગયા અને અત્યારે જે છે જિલ્લા પોલીસની અલગ અલગ બધી ટીમો, એલસીબી અને એસઓજી જે છે આ ઘટનાને જે છે તાત્કાલિક શોધવા માટે અલગ અલગ દિશાઓમાં ટીમો લાગી ગઈ છે અને જે અલગ અલગ દિશાઓમાં આમાં માહિતી અને કામગીરી ચાલી રહી છે એ પ્રમાણે જે છે પોલીસને જે છે એમાં ઝડપથી ડિટેક્ટ કરવામાં જે છે પૂરા પ્રયાસ છે.
Thank you.